હરિઓમ મણી કે જય ઓધવરામ. આઉં કૈલાશ તુલસી ગજરા આ સમક્ષ હિકડી નવી રજૂઆત કરેલા મંગા તો. શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ એટલે પાંજી માતૃ સંસ્થા 1929 में જંહિંજો પાયો રખે में આવ્યો, અજ 2025 में 95 વરે પૂરા થઈ વ્યા આહિન અને હિકડી વટવૃક્ષ બની વઈ આહે. માં હિંગલાજ જી કૃપા દ્રષ્ટિ અને ગુરુવર્ય શ્રી જા આશીર્વાદ, વડીલે જો માર્ગદર્શન, દાતારે જો દાન અને કાર્યકર્તા જો કાર્ય અને સાથે સાથે પાંજી હેર જી અને પૂર્વ જેકો કારોબારી કમિટી અને ટ્રસ્ટ મંડળ જો જેકો મહેનત આહે, હિન થકી જન સેવા એ જ પ્રભુ સેવા જો મોટો ખણીને સેવા સમાજ પાંજે જ્ઞાતિજને એટલે ભાનુશાલી જ્ઞાતિજને જી પ્રગતિ લા કરે અવિરત નવા નવા પ્રોજેક્ટ્સ કરી રહી આહે. એજ્યુકેશન में માવજત, માતૃવંદના, જીવન જ્યોત, સ્કોલરશિપ, પાંજી જગ્યા જગ્યા તે જેકો હોસ્ટેલ્સ આહિન, પાંજી નેરુલ વાળી, પાંજી ભાનુશાલી વાડી, પાંજી એરોલી જેકો અત્યાધુનિક જેકો નોલેજ સેન્ટર આહે, અહિડા त અનેક જેકો વડા વડા પ્રકલ્પ પૂર્ણ થયા આહિન. પણ અગિયા પાંકે અના પણ નવા નવા સારા પ્રોજેક્ટ્સ કરે જાય અને જેકો હી અગિયા જો જેકો પ્લાનિંગ આહે હિન લા કરે પાંકે જેકો અજ જી ટીમ આહે, પાંજી સેવા સમાજ જી ટીમ આહે, જેકો ઓફિસ જી ટીમ આહે, જેકો વહીવટી પૂરો કમ નેરે તી, હિનકે વધારે મજબૂત કરની આહે. પાંજા પ્રમુખ શ્રી હર્ષદભાઈ મંગે હિની જો હિકડો મુદ્દો હમેશા હુએ કે કોઈ પણ પા કાર્ય કरूं ને त ક્વોલિટી સાથે કર્યું ને સિસ્ટમેટિક કર્યું અને જિતે પણ પ્રોફેશનલ હેલ્પ જી જરૂર પે તો જરૂર પા યુઝ કર્યું, કે પાંકે ઓવરઓલ સમાજ જે વિકાસ में કોઈ પણ ડીલે જેકો આહે સે પાંકે નતો ખપે. त हिन લા કરે પાંજી જેકો હેર જી ટીમ આહે હિનકે વધારે પાંકે સશક્તિકરણ કરે જી જરૂર આહે. એટલે પા લગભગ 4 થી 5 નવી જેકો પોઝિશન્સ આહિન, જોબ ઓપનિંગ્સ આહિન પાંજે સેવા સમાજ ઓફિસ में પા હિન જી નિમણૂક પાંકે કરે જી આહે. त હુનજી હું રજૂઆત કરાં તો. સૌથી પહેલો CFO કમ CEO, મતલબ જેકો સીનિયર પર્સન હુએ, જેકો મેનેજર થી પણ મથે વધારે એક્સપર્ટીઝ વારો હુએ, જેકે ફાઇનાન્સ જો બહુ સારો નોલેજ હુએ અને સાથે સાથે પૂરો મેનેજમેન્ટ કરી શકે, અહિડા હિકડા સીનિયર પર્સન જી પાંકે નિમણૂક કરે છે. સેકન્ડ પોઝિશન આહે જેકો આહે સીનિયર અકાઉન્ટન્ટ જી, જેકો 10 વરે જો કંહિંખે એક્સપીરિયન્સ હુએ અકાઉન્ટિંગ में, GST, taxation, Tally, book keeping, ई મળે ચીજ જંહિંખે કરદે અચદી હુએ, અહિડા સીનિયર અકાઉન્ટન્ટ. થર્ડ જેકો પર્સન આહે સે પા હિકડો હેલ્પ ડેસ્ક ઇન્ચાર્જ પાંકે હિનજી જરૂરત આહે. હેલ્પ ડેસ્ક ઇન્ચાર્જ એટલે સેવા સમાજ કે અમુક સમય સમયે જેકો પાંકે લેટર્સ અચેન તા, ઈમેલ્સ અચેન તા, ફોન કોલ્સ અચેન તા, કોઈ પણ જાત જી હિકડી રિક્વેસ્ટ હુએ, કિથે કિથે હેલ્પ ખપદી હુએ, કિથે કી ક્વેરી હુએ, त हिन जो સમયસર રિપ્લાય ॾिયणो બહુ જરૂરી આહે અને રિપ્લાય સાથે સાથે કમ ફાસ્ટ કમ્પ્લીટ थिए हिन લાइ करे પાંકે હિકડો ડેડિકેટેડ પર્સન ખપે થો, જેકો બહુ સારી રીતે ॻाल्हि કરી સઘે, પેશન્ટલી ॻાલ્हि કરી સઘે અને સારી રીતે કમ કમ્પ્લીટ કરી સઘે. इन લાइ करे હેલ્પ ડેસ્ક એક્સપર્ટ જી જરૂર આહે. ચોથો જેકો પર્સન આહે સે પાં HR related પાં ગોત્યું તા, એટલે હી પર્સન પાર્ટ ટાઈમ બી હોઈ શકે અને કોઈ એજન્સી મિજાનું પણ હોઈ શકે કે જેકો પાંજી સેવા સમાજ જી પૂરી જેકો સેટઅપ આહે, પાંજો ઓફિસ સેટઅપ આહે, હિન में પૂરી HR जी સિસ્ટમ સેટઅપ કરીને, અટેન્ડન્સ થી કરીને, લીવ થી કરીને, જેકો બી HR related policies હોય સે પાંકે ડ્રાફ્ટ કરીને પૂરો સેટ કરીને ॾે। અને જેકો પાંચમી જેકો પોઝિશન आहे से જનરલ એક્સપર્ટ, કે જંહિંખે ગુજરાતી બહુ સારો અચણો ખપે, ગુજરાતી में મિનિટ્સ लिखणी, ગુજરાતી में અહેવાલ लिखणा, રિપોર્ટ્સ लिखणा, કોઈ પત્ર આયો હિન જો રિપ્લાય ફાસ્ટ कीअं ॾियणो, અને જનરલ ઇનકે કમ્પ્યુટર જો નોલેજ હોણો ખપે અને એકદમ જેકો ચવાજે ને કે ઓલરાઉન્ડર પર્સન, હિન जी પણ પાંકે જરૂરત આહે. સેવા સમાજ जी ટીમ હી જેકો પોઝિશન છે હિન લા કરે આ સમક્ષ हिकिड़ी રજૂઆત કરે थी કે આજે ધ્યાન કોઈ પણ વ્યક્તિ હુએ હિન કોઈ પણ પોઝિશન લા કરે જેકો આંકે લગે કે લાયક આહે त ज़रूर हुन जो રેઝ્યુમે અથવા બાયોડેટા અસાંખે હલાઈજા bhanusamaj@gmail તે અથવા त पंहिंजी વેબસાઇટ તે bhanusamaj.org/careers, हिते वञीने हिन खे चओजा કે पंहिंजो રેઝ્યુમે અપલોડ કરી વञे। સેલરીઝ જેકો इन जे એક્સપેક્ટેશન इन जी આવડત પ્રમાણે મિલંદી અને જેકો પાંકે ઓવરઓલ કમ કરે જો आहे न, ऐं पंहिंजे ઓફિસ જો સેટઅપ નેર્યો, पंहिंजा કોન્ફરન્સ રૂમ નેર્યો, पंहिंजा ઓફિસ जा जेको ઇન્ફ્રાસ્ટ્રક્ચર નેર્યો, સર્વર રૂમ નેર્યો, રિસેપ્શન નેર્યો, ही जेको ઓવરઓલ जेको आहे न एकदम સરસ સિસ્ટમેટિક અપ્રોચ गिने में આવી आहे અને ही એન્વાયરમેન્ટ કે આના સારી રીતે સુધારેલા કરે, આના હિન में की નવા નવા સારા પ્રયોગ કરેલા કરે પાંકે ही મળે ટીમ મેમ્બર્સ પાંકે એડ કરે જાય ને પાંજી હેર जी ટીમ જેકો आहे हिनखे સશક્તિકરણ પાંકે કરે જો, કે આના મજબૂત કરે जी आहे। ટીમ મજબૂત થઈ વઈ તો પાંજો કમ પણ ફાસ્ટ થીંદો અને ક્વોલિટી વાળો થીંદો। એટલે હમણે કે રિક્વેસ્ટ आहे કે ही જેકો વિડીયો મેસેજ आहे ई ऐं આજે ફેમિલી में ફ્રેન્ડ્સ में મળે જગ્યા તે હલાઈ જા અને અસાંખે ही જેકો પોઝિશન आहे ફટાફટ ફિલઅપ थी इन लाइ करे પૂરી હેલ્પ કરી જા। ऐं મુંહિંજે મેસેજ, મુંહિંજી રજૂઆત खे સુણ્યા તે ભલા આંજો ખૂબ ખૂબ આભાર। હરિઓમ।